એ બાપા તું રેવા દે. તો હવે છે ને પૂરા છે ને લઈ લીધા કા એટલા ભૂંગળા.
બાકી ને માથે ભાત છે.
કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જ છો તમે બધા? અને આપણે જો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને આપણે અહીંયા ઘઉંમાં આટો મારવા આવ્યા હતા, તો એવું લાગ્યું કે અહીંયા ઘઉં થોડા થોડા પીરા પડવાને ઓલું છે. જો અમુક અમુક જગ્યાએ છે ને રાવે રાવે પીરા પડ્યા, તે આટો મારવા આવ્યા હતા. તો હવે એની દવા મારવાની છે. તો આપણે એની દવા આવે ને એ દવા મારવાની છે. તો એમાં ખાતરમાં ને બધી મિક્સ કરીને દવા મારવાની છે. ને અત્યારે ને એટલું પી જાય ને ઓલી કોનું સાઈડનું છે એ જે આ દેખાય ને એ પી જાય ને પછી આમાં વારવાનું છે. કેમ કે આ રાવે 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 બહુ અલગ અલગ પીડાશ બતાવે, એટલે પીરીઓ છે ને એમાં આવી ગયેલું છે આપણે ઘઉંમાં. તો જો અમુક અમુક જગ્યાએ છે ને જો પીરાશ છે. તો મિત્રો આપણે છે ને, તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે એમાં હવે દવાનો છંટકાવ કરવો પડશે. દવાનો છંટકાવ કરી અને પછી છે ને ખાતરને નાખવું પડશે. એટલે આજ તો કંઈ હવે નાખવાનું નથી થતું, કેમ કે હજી પાણી ભરવાની વાર લાગશે. એટલે બે બે દિવસ પછી છે ને એમાં દવાનો છંટકાવ કરવો પડશે. પાણી વારવાનું થાય ને તો ભેજમાં છે ને દવા લાગે એને. તો હવે
તો મિત્રો આપણે છે ને ખીલમિલિયા જો આ પાકી ગયા છે, આમાં ક્યાંક ક્યાંક જો આમ ફૂલ પાકી ગયા ને અમુક જગ્યાએ નથી પાક્યા. તો આપણે હવે ખીલમિલિયા ખાવા આવી ગયા છે અહીંયા. અને આમાં છે ને કાંટા બહુ જ ના છે. તો જો અહીંયા ઊભી નિરણ લઈને જવાનું છે. તો
અરે કહેના ક્યા ચાહતે હો?
એ ખાતા હે ખવાઈ જાય.
અને નિરણ લેવા આવ્યા અહીંયા ઓલા જંગલમાં, જંગલમાં નિરણ લેવા આવી. જો આવે ના અહીંયા છે ને ભાઈ ઘઉં છે, આ બધીમાં ઘઉં વાયેલા છે આપણે.
એટલે નિરણ એટલે અહીંયા કે તૈયાર નથી, પેલામાંથી વેકરામાંથી વાઢીને લેવી પડે.
નવી લેવાની છે પણ એ પછી વાત. ને અહીં છે ને કિરણને સાણા થાપવાના છે. તો જો અહીં સાણી તૈયાર કર્યું. તો અહીંયા છે ને એના સાણા થાપવાના છે અહીંથી. ને જો અહીંયા એટલામાં છે ને થાપેલા છે, આ થાપેલા છે બધીમાં, આ પાણા ઉપર ને બધીમાં પડ્યા. ક્યાં થાપવાના છે?
આ નથી થાપવાનું, આ છે થાપવાનું.
હા, એવું છે. પેલા મોહરવાનું છે,
પેલા કોહણવાનું.
કહણવાનું છે.
સાણને આવી રીતના કહણવાનું,
પછી એના ગોટા કરવા થાપી દેવાના.
પછી એના ગોટા કેમ કરવાના?
કરી આમ બધું ચોપડી પછી આમ
એવી રીતના હોય એમ ને.
મજા આવે ને ટાઢમાં બારવાની વળી કરવા થાય.
રવાડી કરવા થાય, ચૂલામાં વડ ઓલું કરવા થાય, નાખવા થાય કે.
લાકડા ઓછા છે એમ. અહીં જગ્યા નથી, અહીંયા છે હુકાણા નથી, એટલે જ મેં ત્યાં થાપવાનું કર્યું.
હાલ તો અમે જઈએ હો. હમ
હા જાઓ. હે
હાલ તો અમારે થોડું કામ છે તે પતાવી આવું, કેમ કે ત્યાં અમારે વીડિયો બીડીયો ને ઉતારાઈ ગઈ, તો હું મારું કામ છે ને એ કરતો આવું, લેતો આવું. આખું વરસ ન ચાલુ રે, આખું વરસ ચાલુ ન રે, પૈસા એ આવવાને થાય છે. તો જે આપણે બટેટાને લીધા ને, આ ભાઈનું ચેન છે ને કમ્પ્લીટ કરવાનું હતું, ત્યાંની કડી છે ને ક્યાં જોવા તો દે, અને ચેનની કડી નાખવાની હતી લઈને ક્યાં કિરણ ચેનની કડી? હવે હાલ ચેન ફિટ કરી દઈએ આપણે ભગવો દીકરો. જે આ કડી છે ને, આ કડી હાટું થઈને અહીંયા મને ધક્કો કેવડો કરાવ્યો હેઠ, પ્રાસી ધક્કો કરાવ્યો ગાંડા.
તારે બહુ સરખું રાખવું છે.
તો હવે આ કડી ફિટ કરવાની છે ને આ કડી છે ને ભાઈ સાયકલની માથુભાઈને ફિટ કરી દે. મજા આવી છે કે સાયકલની કડી ફિટ? હે મજા આવી છે કે ક્યાં? આમ હરખો જો દેખાડી દો ને. આમાં શું છે?
બટેટા.
ક્યાં હળદર ને બટેટા જૂના છે બટેટા
ભાઈ એ બટેટા છે જૂના તું લાવી હતી તે દી.
જો હમી થઈ ગઈ ને હવે જો હવે ધોડાવ ધોડાવતી જો જો હમી થઈ ગઈ. સેન ખડી ગયું છે એમાં, તે ઓલી સેનની કડી લાવ્યો છું ને એ સેનની કડી ફિટ કરી દીધી ને હવે જો ફિટ થઈ ગઈ ને જો ક્યાં પલ્લે વયો ગયો. સેન તૂટી ગયું છે એમાં, હવે સેન નાખી દો, હા રિપેર થઈ ગઈ. હાલો હવે છે ને નિરણ લેવા જવાની છે, તો નિરણ લઈ આવીએ. તો નિરણ લેવા જવાની છે, નિરણના પૂરા બેગ લેવા જવાના છે, તો લઈ આવીએ. અને કિરણ જો હાલી આવે છે અહીં હેઠે. અને અહીંયા જો આ આ લોકોની પીરા પીડા દેખાય અહીંયા,
સેસ સેસ પીરા છે.
દેખાય? જો આમ જો પાંદડા.
એ વસારે ટાપા પડ્યા છે.
તો પછી બાકી એવા પરબત કાકાને ક્યાં હતા એવા?
આમાં ભેરવું છે ખાસ હવે.
તો આ ભૂલ લેવાનું તાર.
ને આ મમ્મી દીકરો છે અહીંથી ટપે,
ઈ કેતકી છે, ઈ કેતકી છે.
ટપી જા ટપી જા. હા નહીં તો બોલો તો શું જાય આગળ આગળ
હમ ખબર છે.
ધોળમાં એલા.
ઉભો રે પાર,
અહીંથી છે ને અહીંથી જવાનું છે, ત્યાંથી લાવવાનું છે, આવવાનું ત્યાંથી છે ને અહીંથી જવાનું, અહીંથી ટપવાનું છે અહીંથી.
ન્યા નહીં પાસ, આય આય આય.
પાછું
હાલ હાલ
જા મમ્મી દીકરો ટપે છે, હવે પડતા નહીં.
ચડી જા, હું ચડી જા, તું ચડી જા.
પડી છે જા પૂરા પડ્યા. હવે એને જોતા નહીં, હવે એને આમે નહીં જોતા. તો અહીંથી આ બધું ભરવાનું છે. જા બે કાંગરી મમ્મી છે ને. હાલ એ બાપા તું રેવા દે.
પાર
મને કરવો તો ને
હાલે એ લોકો વાઈટા તો ખરા, પણ હવે
લેવાનો છે. ખોટા ઢોર બગાડે.
હળી ગયા આમાં અડધા તો.
પા ઓલું વરસાદ વરસાદ માથે ખાઈ જતો.
પાછા આવવાનું છે અહીંયા.
વરસાદ થઈ ગયો હતો ને આ હારા હારા પૂરા થઈ લીધી ને.
હવે એટલું જ વાતું પડે
એ
એટલું નીકળતું પપ્પાને નીકાળવું પડશે.
લા રેવા દે એ બાપા,
એ ભાઈ રેવા દે તું પાર,
શું નીકાળવું?
તું રેવા દે, તાર કઈ નથી.
નહીં, હું તો નીકાળવું
લા રેવા દે ની છોકરા.
કોઈનું ન માને હો,
એ બધી તો હળી ગયું છે.
નહીં, કોઈનું નહીં માનું.
હળી કોઈ નથી. જો ઢોર ખાય છે.
નહીં, કોઈનું નહીં માનું.
કેટલા
આ બધીમાંથી વાઢેલું હતું
જરા.
રે, હળી ગયું બા.
લીલા
ભાઈ લઈ લેજો, એક પૂરો સારો છે.
તો મારી પાસે બંધા હે ને.
એટલે અહીંથી આપણે ટેપા હતા, અહીંથી જવાનું છે. અને જો આ મોટલી લઈને હાલે આવે, એટલે આમાં ક્યાંક હલવાઈ ન જાય. હું મોટલી ઊભી રહું છે, ડાયર હલ કરી નાખ. નિરાયત નહીં હો, લાગે બાગે લોહીની ધાર ચમક ચોટલી ભારો ભાર ઊભો રે. અહીંયા આપણે ઉભ ખંભે બેહી જા, બેહી જા.
ખંભે બેઠી જાય તારા પપ્પાને.
એ બાપા છોકરો હાલે આવતી રે.
એઠી એઠી થોડી. હા બાપા, ડાયર હલવાઈ ગઈ. લાગ્યું કે
નહીં નહીં નહીં, ભાઈ તો જો આગળ આગળ હેલો છે.
થાકી જાય યાર, ત્યાંથી નથી જવાનું.
એકલો વઈ જાય.
તો હવે છે ને આ હેઠે ચડી ગયા છે અને આપણે થોડાક પૂરા હતા ને લઈ લીધા કાં. તો મિત્રો છે ને હવે જો રસોઈ પાણી બનાવવાનું ચાલુ કરી દીધું ને એમાં અંદર વ્હાઈટ કોટ ડૂબી ગયો. આમાં વ્હાઈટ કોટ નાખ્યો એટલે હું
એ નહીં નહીં, નાખ્યો નાખ્યો મેં. હા, એટલે મેં એમાં એમ નાખ્યું કે છે ને ઉભરાઈને આમ હેઠું ન પડે. હાલે
ને આ મીંદડી છે ને એની પાછળ પાછળ જ રખડે. કેમ મીંદડી પાછળ પાછળ રખડે?
એ જ વાત.
દૂધ પીવા હાટ થઈને. અને આ ડાયર મૂકીશ, આ ડાયર ને ભાત બનાવવાનું છે કા.
જો
તો આ ડાયર ને ભાત બનાવવાનું છે, જમવામાં ડાયર ને ભાત બનાવવાનું છે. હમ ભાજી લઈને આવે
એ ભાજી લેવા ગયા તાંજરિયાની ખેતરમાંથી
ને આપણી ડાયર ડાયર પાકેશ નહીં હો ભાઈ, ઉભરાણી નથી.
નીકળવા ઉભરાણી નહીં ને જમા ભાજી લઈ આવ્યા, ભાજી લઈને
ભાજી ભાજી, અરે ભાજી તો તું જવા દે.
કેવી છે ભાજી? તાંજરિયાની ભાજી.
હવે તો હાલ તો તાંજરિયાની આ તો ખરી કઈ રોગ નથી કિરણ.
તાંજરિયાની કે આ ખેતરમાંથી ભાઈ કેટલી બધી છે, કેટલી છે
આ સીઝ તો ઘણી બધી છે.
આ તાંજરિયાની ભાજી છે.
આ જો તો લાલ ને આ જો લાલ, આ ઓલી કરી ગયું ને તો લાલ આપણે ઓલું ખડસી કરે નિરણ સી કરે એ ઢાકેલ તો છે કાગર નહીં ઓઢણી એમાં બાંધીને મૂક દો. બાપ તાર બાપ કે મને તો થોડી કોટાને ભાજી કરી દેશે. બેતાલીસ લાવ્યા સૈલાને હાથ વીઘાની બેતાલી બેતાલી આવી છે કે આઠ વીઘા છે ને તમારે તો બેતાલી આવી છે ત્રીસ ની.
કીને તે ભાતે સડી ગયા.
ભલે શાલ પાડી
ડાયરેક્ટ પાકે ને માથે ભાત છે ચોખા લેવા.
બે કામ કરીને કેમ ને
અલા ખાઈ જાવ હલા દે મેલો લા પીછે
ડાયરેક્ટ ડાયરેક્ટ ભાતે પાકી જશે.
નહીં નહીં બેન, બહુ દાસી હેઠે છે બરોબર તમે
ડાયર ક્યાં બતાવો?
પાકી ગઈ હોય પણ જો
આ ડાયર ભાત બનવાનું છે ને.
એ નહીં બેન, હલાવવા નથી, ખીચડી જેવા થઈ.
લો લાવ કોઈ ની કપે તે
છૂટા ચોખા રાખો ને તમારે.
હા, છૂટા ચોખા.
પપ્પા હેડી કર દો ને.
તારે હેડી ખાવાની છે?
હા,
કેમ
હવે વચ્ચે આવે.
મજા આવે ખાવાની?
હા હા, પછી મૂક દે.
તું ખાઈશ?
તારી ઓલી.
એ તું ક્યાં જાય હવે? ને તું ક્યાં ગઈ હતી અટાણ સુધી રખડવા?
હા,
તો જ્યાં આજે એને ભૂંગરા તરવાના ચાલુ છે, ભૂંગરા તરવાના છે.
પાપડ તેરા ક્યાં છે પાપડ?
બકડીયું માંડ્યું છે, બકડીયું માંડ્યું.
પાપડ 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 અને ભૂંગલે
હું તું કે આપણને
ભૂંગરા.
ભૂંગરા તરવાના છે.
હા, નથી શું હાજો.
નથી નથી થયું.
એ થઈ તો જો એટલા ભૂંગળા તળ્યા છે,
હજી તો તરવાનું બાકી છે.
એ નથી ઓલા છે.
એટલા ભૂંગળા તળ્યા ને પાપડ તરે છે.
હજી તો
આ પાપડ તરવાનું છે,
હા, પીલે પીલે પીલે.
શેર બરવા દેવાય.
અમે ન ભરવા દે, મને ભરેલા ન મજા આવે.
હમ
આ બાબા દરવાના છે એમ કહું છું. હવે જો હું નાખી દઉં બધાય, મારે એક એક કરી નાખવાના. મારી મમ્મી છે ને ઉપરથી લેતી જાય.
મિત્રો, પાપડ ખાવા બધા અમે ખાઈએ.
હા, જાઓ, આવી જાઓ. મેં નાખતી હતી.
હાલો મિત્રો, આજનો બ્લોગ છે ને આપણે અહીંયા સમાપ્ત કરીએ અને મળીએ આગળના નવા બ્લોગમાં. ક્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ, બાય બાય, ટાટા.